છોટાઉદેપુર નગરના દલાતરની વાડીની જેમ ચાલતો પાલિકાનો વહીવટ. છોટાઉદેપુર નગરના નાગરિક અને આગેવાન વિજયભાઈ વાસદિયાએ જણાવ્યું હતું કે અમારા વોર્ડમાં ગટરોની સાફ સફાઈ રેગ્યુલર થતી નથી, પાણી ડોળું આવે છે, જે બાબતે અવારનવાર હાલના તથા અગાઉના કલેક્ટર સમક્ષ પણ રજૂઆતો કરી હતી, પરંતુ આજ દિન સુધી નિકાલ આવ્યો નથી. વાલા દવલાની નીતિ બંધ થવી જોઈએ. પાલિકા દ્વારા વેરા ઉઘરાવવામાં આવે છે, પરંતુ જે કામની જરૂર હોય ત્યાં ધ્યાન આપવામાં આવતું નથી. દલાતરવાડી જેવું ચાલે છે. મહાત્મા ગાંધીજીનું સર્કલ સારું જ છે, જેનું રિનોવેશન કરવાની જરૂર છે નહીં કે આખું બનાવવાની. કોના માર્ગદર્શન હેઠળ આ કામ ચાલી રહ્યું છે જે જણાતું નથી. ઉચ્ચ અધિકારીઓ પણ ધ્યાન આપે એ જરૂરી છે તથા નગરજનોની માંગ છે. Bureau report, Yalgaar News Gujarati, Chhota Udepur.
નમસ્કાર. આપ સૌના તરફથી, આ મીડિયા તરફ કે જે પણ કંઈ છો એના હું સૌ પ્રથમ તો હું વિજયસિંહ વાસદિયા, રહેવાસી છોટાઉદેપુર, વોર્ડ નંબર 2માંથી આપ સૌનો આભાર માનું છું. મારી ખાસ તો વાત એ છે કે છોટાઉદેપુર વોર્ડ નંબર 2, બીજા બધા વોર્ડની વાત પછી કરીશું, પણ વોર્ડ નંબર 2ની અંદર અમારી જે સમસ્યાઓ છે, જે ઘણા વર્ષથી ચાલી આવી છે કે ગટરોની સાફ સફાઈ રેગ્યુલર થતી નથી, પાણી ડોળું આવે છે તો ભરાઈ રહે છે, એનો નિકાલ થતો નથી. વરસાદના પાણીના નિકાલ માટે અમે છેલ્લા ઘણા વર્ષોથી નગરપાલિકાને પણ અરજી કરેલી છે. ગટરની ગંદકી એટલી અસહ્ય છે કે માણસ એ ગંદકીમાં જો 5 મિનિટ ઊભો રહે તો માણસ ઘેર જઈને બીમાર પડે, એમાં કોઈ શંકા નહીં. અત્યારે રોગચાળો ફાટેલો છે. અવારનવાર કલેક્ટર શ્રી સાહેબને પણ અમે આ બાબતે જાણ કરેલી, અરજી પણ કરી છે લેખિતમાં, અને અગાઉના જે સ્તુતિ ચારણબેન હતા એમણે પણ નગરપાલિકાને સૂચના આપેલી, છતાં પણ સરવાળે કામગીરીની બાબતમાં મીંડું છે. તો આ ગટરની સમસ્યા વહેલી તકે પૂરી થાય અને વાલા દવલાની નીતિ બંધ કરે નગરપાલિકા તરફથી, તો જ આ કામ સારી રીતે થાય એવું મને લાગે છે. ને સાથે સાથે બીજું કે ગામમાં અવારનવાર દરેક જોડેથી વેરાઓ ઉઘરાવવામાં આવે છે, તો વેરાઓનું આયોજન એવી રીતે કરવું જોઈએ નહીં કે જે કામ થયેલા હોય, સારા હોય, તોડફોડ કરીને જે કામ કરી રહ્યા છે. અત્યારે ગાંધીજીનું સર્કલ છે આપણું ગાર્ડન, સરદાર પટેલ બાગ આગળ, તેની પછી સરદાર પટેલના પૂતળું જૂની પોલીસ સ્ટેશન, આવા ઘણા બધા જગ્યા છે. પેલું કે ભાઈ આ તો દલા તરવાડી જેવું છે, ખાઓ ભાઈ કેટલા રીંગણા તોડો, તો કે તોડો 10 12, કે ના તોડી લો ને 2-4 મણ એના જેવું. અને અત્યારે કોઈની પર અંકુશ હોય એવું જણાતું નથી. અને આવા નવા નવા મોહમ્મદ તગલક જેવા અભિપ્રાયો લઈને અને જેના કોના ખબર નહીં કોના માર્ગદર્શન હેઠળ આ ચાલી રહ્યું છે એ ખબર પડતી નથી, પણ આ ખોટા ખર્ચાઓ ન કરે. સારા સર્કલ હોવા છતાં તોડીને નવા સર્કલ નવું આખું બનાવવાની કોઈ જરૂર રહેતી નથી. એક સામાન્ય માણસને પણ જો પૂછવામાં આવે તો એ પણ વિચારે કે રિનોવેશન થાય, પણ નહીં કે આખું ઉખેડીને નવું મૂકવાનું થાય. એટલે આ નગરપાલિકાની સાથે સાથે એની સાથે જોડાયેલા તમામ લાગતા વળગતા અધિકારીઓ અને મહેરબાન કલેક્ટર સાહેબનું આ બાબતે ધ્યાન દોરવા માટે મારી આ નમ્ર વિનંતી છે અને વહેલી તકે આ ગટરની સમસ્યા દૂર થાય એવી પણ મારી ખાસ વિનંતી છે. Thank you.